મિત્રો, તો અત્યારે વાડી આવી ગયા છે. મોહન પકવાન ઘન્યવાન હા, ભૂપેન્દ્રભાઈ કેક લઈને આવ્યા છે.
કેક લઈને. આજ અમારા મહેશભાઈ નો birthday છે, તો મેં કીધું કેક ના સોતરા કાઢ નાખીએ, લોંદા ઉડાડીએ મેં કીધું.
હાલો, કેક કાપી નાખીએ હવે.
ચલો મહેશભાઈ.
રેડી છે.
મહેશભાઈ, ચલો.
Happy birthday Maheshbhai.
Happy birthday. તમારે કેક કાપવાનું છે મહેશ ટ્રેક્ટર ભાઈ.
Birthday to you, happy birthday to you.
Happy birthday to you. ઉલાળી નાખો, હાલો.
એક એક આદી કે હાડીએ કેક કાપે.
ગાડી ગાડી.
એ જેડી હોય આવે. વાહ મહેશભાઈ વાહ, હેપી birthday મહેશભાઈ.
હેપી.
કેટલામાં મંગલ પ્રવેશ કે વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો તમે?
97માં છે. કેટલો થાય?
97માં છે ને, તો તમે 27માં ને 28માં વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે.
કેટલા વર્ષ થાય? કોની ગાડી છે?
જે હોય તે ભાઈ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હા. ના, દુકાને તે કાંઈ નહીં, ઘેરે તે લાઈન લાવવા તાર ફોન કરી કેમ ઘડી કે હું કે હજી તમે પાવડા જોડાય.
ના, વાડીએ તો આવી ગયા. ભાઈબંધ કે હવે ટ્રેક્ટર હાંકવું છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો ટ્રેક્ટર હાંકી નાખીએ હવે. એ કે 2-3 કલાકનું હાંકવાનું છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો. ભાઈબંધ જો ટ્રેક્ટર સામે હાંકે છે, મારે જવાનું છે ને હવે મારો વારો છે હાંકવાનો. સારો, હાલો વિડીયો જોઈ રાખો આગળ, મજા આવશે તમને. સારું છે. આપણો વારો પૂરો થઈ ગયો છે, આ ભાઈબંધનો વારો આવ્યો છે. હાલો, આપણો હવે પૂરો છે, બાય બાય.
नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।
ભાઈ ચા બનાવી, ચાલો ચા પીવા. હા હા પકા, બહુ મસ્ત ચા બનાવી.
બોલ.
હાય.
तेरा तो गेम बजाना पड़ेगा।
હેલો મિત્રો, અત્યારે તો ટ્રેક્ટર રાખીને એવા ચા પી લીધો ને હવે ભાઈબંધ કહે છે કે પકોડા ખાવા, તો હવે પકોડા બનાવી છે. આ આપણા બટેટા બફાય છે, તમે જોઈ શકો છો, આ બટેટા બફાય છે. આ બધો સામાન આવી ગયો છે. આ આપણી બ્રેડ છે.
હા, અમારા ભરતભાઈ છે.
ટાંગા ફેરવે એટલે ઈ કડકમાં એને કે એને હાલે જ નહીં.
હા, અમારા ભોલાભાઈ આવ્યા છે અત્યારે ગાડી લઈને. હા, આમનો ટ્રેક્ટર હાલે છે જો અમે.
એ ભોલા એવું
બહુ ઠંડી છે હો ભાઈ વાડીએ તો. અત્યારે રાતના વાગ્યા છે 2 વાગી ગયા છે ને અત્યારે પકોડા બનાવી છે હવે. હાલો મિત્ર, બટેટા ફોલવાનું ચાલુ કર્યું છે આપણે. બટેટા બફાઈ ગયા છે એટલે તો એટલા બાકી છે ફોલવાના હવે, એટલા પકોડા બનાવવાનું ચાલુ કરી કામ પછી. બહુ ટાઈટ છે હો પકા.
એમ?
હા, તને ટાઈટ નથી લાગતી લા?
ના રે, મને ગરમી થઈ ગઈ, પાવડો આંકવા જતો કોટ કાઢ નાખ્યો.
વાહ,
પકા તને ગરમી નથી થઈ?
જો તો અમારા મહિલાભાઈ ચૂંદો બનાવે છે, તમારા ભરતભાઈ કટકી કરે છે. ટાઈટ બહુ છે ને વાગ્યા છે રાતના 12, 12 1 2 3 વાગી જાય. હવે અમારું ટ્રેક્ટર ચાલુ છે, ખેડવાનું ચાલુ છે.
બહુ ઠંડી છે કા?
હવ ઠંડી તો હોય ને ભાઈ, આપણે થોડું કાંઈ.
હાલો મિત્રો, હવે જો બ્રેડ ભરવાનું ચાલુ કરી દીધું છે. અમારા ભોલાભાઈ આવી ગયા છે, હા અમારા ઘનાભાઈ આવી ગયા છે.
વાહ યાર, રેડી, વાહ વાહ, આમ જ ભરવાનું.
ના, એટલી બ્રેડ ભરાઈ ગઈ છે.
ધગાઈ ગયું છે, ધગાઈ ગયું છે.
રૂમાલ બાળી દેતો.
સીધો ભાડેથી અહીંયા આવેલો છે.
કોઈને ભાડે વાડે આવવું હોય તો કોન્ટેક્ટ.
ये कौन है बे?
મિત્રો, હવે અમારે બ્રેડ ભરાઈ ગઈ છે, હવે તેલમાં નાખવાની છે બ્રેડ. કડક છે બટેટું. એ ઓલો બફાણું ન હોય ને, થોડુંક ઓલું રહી ગયું હોય ને, બટેટું મોટું હોય એનું છે.
હાલો સરપ્રાઈઝ,
હાલો મિત્રો, અમારા પકોડા બની ગયા છે હવે. હાલ પકાભાઈ, હા પકાભાઈ અમારા કારીગર છે,
કન્યાભાઈ અમારા પકોડા મૂકે છે. કારીગર છે,
ઉખડી ગયો.
ઉખડિયો છે. જો પ્રકાશભાઈ, તમે પકોડા મેકવાનું ચાલુ રાખો.
મૂક મૂક એક પકોડો મૂક. ભરત પકાય એક મિનિટ.
આ અમારા ગનિયાભાઈ છે, આ અમારા ભોલાભાઈ સ્પેશિયલ ઘાણો કાઢતા જાય છે.
કન્યાભાઈ ની કન્યા.
હાલો મિત્રો, આપણો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે. ટ્રેક્ટર બેક્ટર બધું હકાઈ ગયું છે અને હવે જાય છે ઘરે. તો આ ટ્રેક્ટર જાય છે ઘરે હવે. કોઈ મિત્રોને ટ્રેક્ટર શીખવું હોય તો આવી શકો છો વાડીએ. ચાલો, બાય બાય.